નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે નવનિર્મિત બોન્સાઈ ગાર્ડનની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનંદની અનુભૂતિ કરી. એકતાનગર ખાતે પ્રકૃતિ અને પર્યાવરણ સંરક્ષણને સમર્પિત રૂપિયા અઢાર કરોડ અડસઠ લાખના ખર્ચે નવનિર્મિત બોન્સાઈ ગાર્ડનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત લીધી. બોન્સાઈ ગાર્ડનના પરિસરમાં વિવિધ જાતિના વૃક્ષો અંગે ડીસીએફ અગ્નિશ્વર વ્યાસે મુખ્યમંત્રીને માહિતી આપી. મુખ્યમંત્રીએ કુદરતી સંતુલન અને સજાવટનું અનોખું ઉદાહરણરૂપ ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં શોર્ટ ફિલ્મ નિહાળી. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સરદાર સરોવરના મુકેશપુરી, એસઓયુ સીઈઓ અમિત અરોરા, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, આઈજી સંદીપસિંહ, જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.